તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈઝ. તો ગાઈઝ, જો સવાર સવારમાં કુદરતી વાતાવરણ કેવું લાગે છે, રમણીય ગામડાનું વાતાવરણ કેવું મસ્ત લાગે ગાઈઝ. જો બપાઈ, તો ગાઈઝ, કેટલું મસ્ત વાતાવરણ લાગે. જો આમાં તુરીએ બેઠો છે. તો ગાઈઝ, જો અશોક તો જીવ દી હું રહ્યો છે ગોદડો લઈને. કેમી, ગુડ મોર્નિંગ. કેમી, એ ગુડ મોર્નિંગ. હા, તો ગાઈઝ, જો કેમી તમે કેમ હું બનાવું કઈ જો ભટ્ટા બનાવે. ગાઈઝ, સવાર સવારમાં ભટ્ટોનું શાક બનાવજો કેમી. અને શું ઊંઘી રહ્યો હતો ને બાજરીના રોટલા બનાવે કે જો કેટલા મસ્ત બાજરીના રોટલા જો અમારે. અચ્છા અચ્છા, ગુડ મોર્નિંગ. એ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, આ રીતના બોલવાનું. જો અમારે ભટ્ટાનું શાક બને કેમ ભટ્ટા વાટા. તો ગાઈઝ, છે ને અમે તો સવાર સવારમાં પ્રિયાને બેસે ને ફરીએ છીએ. નહીં કોઈ પ્રિયા ફરીએ છીએ ને. તો ગાઈઝ, દ્રિજા એવડી થઈ ને અમારે પ્રિયા આવડી થઈ. આ બે આટલો જ દ્રિજા અને પ્રિયા બે. જો પ્રિયા થી અડીએ. હા, એ પ્રિયા અડી છે, અડી પ્રિયા. કે પ્રિયા પ્રિયા લોરિયા મહારાજ ગાઈઝ.
એવું ના કરે ને, લાફો મેલે બધો.
ગાઈઝ, જો કેમી છે ને. તો ગાઈઝ, જો આમાંથી ભટ્ટાનું શાક બનાવીશ સરસ. ગાઈઝ, જો ભટ્ટોમાં કેટલું પાણી છૂટ્યું. તો ગાઈઝ, છે ને કેમી તો તમે ગોદડાવાળા જો આમાં રવાના આવું છે ગાઈઝ સાપરામાં નહીં. હા ગાઈઝ, કેમી ગોદડાવાળા છે તમે વેલા વેલા. હા, શું હાલ ઉઠ્યો શું જતા છો? બ્રશ કરજો. કેમી છે ને તમે કચરો વાળા વેલા વેલા નહીં કેમી. જો આમાં તો ઘર કોરીમાં સાફ કરી દે કેમી તમે વેલા. મોરની પેશી જ લાઈ. હા ગાઈઝ, મોર આવી ગયો તો ઘણા દાડે ઘર આગળ. તો આના કે કઈ મોર
દોડા ખાવા.
તો ગાઈઝ, છે ને દિલ્હી અમારે તો મોર આવે છે ને એ તો વચમાં તો હોણ હતો ને ના આવતો. એ કૂતરો છે ને અમારે હાળો હોણ પર ને તે ગાઈઝ આવતો જ ના મોર. એ કૂતરો ખરાબ છે. છે ને લાલા મોર આવી ગયો. કભી જય માતાજી.
જય માતાજી.
મંગુ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગઈ છે ને આમાં મોરા ને કેમી દોણા નાખે ને કેમી તી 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 લે કડા. એ જો કેટલો મસ્ત મોરા.
ઓન પેસા જરૂર પાહો.
તી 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 તી. તો ગાઈસ, મોરા આવે જો આમાં તો વહેલા વહેલા નહીં.
મોટો શું
ઓકે
ઓન પેસા જરૂર મોટો મોટો શું.
વાહ, અચ્છા આવ એ લા. ગાઈસ, જો સવાર સવારમાં કેટલો મસ્ત વાતાવરણ છે ને મોર કેટલો મસ્ત દોણા ખાવાય નહીં.
એ કલર કેટલો બધો છે. ત્રણ કલર રંગો છે જો.
આમ તો ગાઈસ, જો મોર આવે ને કેમી દોણા નાખીને છે ને ઊભી રહેશે. તો ગાઈસ, જો કોયલી આવી ગઈ. તો ગાઈસ, જો આમાં તો ગામડામાં છે ને આ મોર આમ જોવા મળે, પહાડ એકદમ નજીક મોર જોવા મળે. તી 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 તી. તારે દિલ્હી આવે તમારો મોર હો પા. આમ એક વાત આવે નહીં કોઈ ખેમી.
બે વખત આખો ધ્યાન હવા.
હોજે સવારે આવે. તો કઈ હોજે ને સવારે બે ટંગ આવે, કારણ કે હું તો ઘેર નહીં હોતો કે ખબર ના, પણ અરે ઘેર હોય નહીં ખબર હોય. ગાઈસ, કેમીને સવાર સવારમાં વાહન ગાવા બેસી ગયો નહીં કેમ તમે?
હું આ તો
કેમીને સવાર સવારમાં છે ને વાહન ધોવા બેસી ગયો. જો કેવો દઉં
રોજ ને તો એક દાડા થતી ના જોઈએ.
દાન. ગાઈસ, છે ને અમે છે ને અમારા ધંધા હેડ્યા. તો ગાઈસ, ચલો સાંજે અમે વિડીયો અધૂરો છે પૂરો કરશું અને ગાઈસ, સપોર્ટ કરતા રહેજો. તો ગાઈસ, છે ને ધંધા જઈએ ને અશોક તો છે ને ચા ને બિસ્કિટ ખાય ને છે. તો ગાઈસ, જો અશોક ચા ને બિસ્કિટ ખાવા બેસી ગયો છે. અચ્છા, શું કહે છે આમ જોજે. જો અશોક ચા ને બિસ્કિટ ખાય છે.
હજુ સોપડી પૂરે છે બાપી.
બાજુમાં આવીને અમારા રિયાબુન બેસી ગયો છે. રિયાબુન રમવા ગયા છે ને રિયાબુન બેસી ગયા છે. કેમ તું કહે છે, ભણે છે કોણ?
ના, હવે શું રજા પડી એટલે થેલો ને મેલ દેવા.
હા, એવું.
તાન ખાલી આવો અથવાની સોપડી અરે બાઈને રાખવાની.
હવ વસવાની એકલી રાખવાની ને બીજું લખવાની હોય કાઢવાનું ને મેલવાનું, બધું બાંધ ના રાખવાનું. હવ તો કે જો અમાર રિયાબુન ને પ્રિયાબુન ને આ જો કેમી. તો કે ચલો અમે નીકળીએ અને તમને મળીશું સાંજે. તો કે જો અમારે પ્રિયા આવી જઈએ.
તો તાપા બોલાય.
એટલે જો પ્રિયા આવી જઈએ ને અમે ઘેર આવી ગયા છીએ. તો પ્રિયા છે ને રમત કે જો.
યાર બહુ ઊંઘવાય છે.
હા,
ઊંઘવાય છે.
પ્રિયા ઊંઘમાં?
લે.
તો કે જો પ્રિયા છે ને અમે ઊંઘમાં છે તો ફોન કરસ.
હા, લે. હા, બંધ જાય.
કે જો પ્રિયા છે ને ઊંઘમાં છે તે આમ શું કરે છે?
હા, ચૂપ.
હા, બંધ જાય.
તો ગાઈસ છે ને, હું જમવા લેવા જાઉં છું ને કેમ ગાઈસ છે ને, અમે બે છે ને જમવા લેવા જાઉં છું, કારણ કે ખેમીને અમારા રોટલા બોટલા કરીને. તો ગાઈસ છે ને, જમવા માટે આ જાઉં છું ને. શું
હા.
તું ખાઈ નાય.
તું ખાઈને આવ્યા છે?
ઓવા.
હું ખાધું?
ફુલાવર.
ફુલાવરનું ભટાનું શાક. તો કે છે ફુલાવરનું ભટાનું શાક બનાવ્યું છે. તો કે અમારે જમવા લેવા જાઉં છે. કે મેં તને લઈએ. જો અશોક તારનો વીડિયો ઉતારતો નહીં છે જો.
રાગ રાગ.
હેર કીધું કેમ લ્યા?
રિયાનો વગાડ.
કેમ હેડ લઈ આવીએ.
આવો આવો.
તો કે જો અશોક ચોરા મસ્ત એને છે ને લબ્બરની દળી બનાવી આજ ગાઈસ.
સાહેબ કે ચલો.
હું કીધું? તો જમવા માટે પહોંચી દીધું કે નહીં કે આમ ઘરમાં જઈને લઈ આવીએ ને પછી ખાઈએ બાયના લાઈન. તો કહે છે ને, અમારે તો ટેવ પડી જાય કાંઈ ને કાંઈ ના ખાવાની બાયના. એક મોસો બાયના પછી કેમી છે ને મેલવાન કરે છે. જો દળી રમસ કે મોસો લઈને ઘરમાં હેડી. અહીંયા બોનના પણ બે જે અમે આવીએ. જો ઘરમાં હેડે. જો અમાર સદીમાન ફોટો. જો અમારા ઘરમાં સદીમાન મંદિર. કેમ એમ જમવાનું લેવાનું તો બધું વાટકાને એવું લેસ. તો ભાઈ છે ને કે અમે એમ જમવાનું લઈને બાયના અમુ બાયના જવું બુન. તો ગાય છે ને, તો ગાય છે ને, અશોક તો અહીં બાયના ઊંઘી ગયો છે. જો જમવા મેં ફુલેવરનું શાક, ગવારનું શાક, છાશ અને આ બધું છે. તો ગાય જો કેમી આવી. તો ગાય કેમી છે રોટલા લઈને આવીને કેમી ગાય.
લે શકતા ખાવ નહીં.
તો ગાઈસ, જો ખેમી અહીં બે થઈ, મારે જમવા બે આવું છે. અચ્છા, જમવા નહીં ચમ?
આલુ.
તો ગાઈસ, જો અચ્છા, પ્રિયા ઊંઘી રહી છે, આમાં અશોક ઊંઘી રહી છે, આમાં કે અમે જમવા બે જઈ, આમ મારે બે એવું છે.
જો એકલા ખા બે ગયા છે.
ગાઈસ, ખબર જ બે જણા બેઠા છે.
<laughs> શું આયા નહીં, એકલા ખાઓ.
એકલો થોડો બેઠો હું.
હા, મને શું અંગાત કર્યું?
તો મેં પહેલાં બતાવી દીધું છે નહીં ગાઈસ?
અશોક ત્યાં નહીં ખા, ખાઈ નહીં ગયો. પેલ પ્રિયા હોઈ જશે. વહેલી વહેલી હોઈ જાય, વહેલી ઉઠીએ પણ. અશોક તો આજે લાગે ઉઠવાનો ભાઈ 5 વાગે.
આમ હાથ આવી એવું ઉઠતો નહીં અશોક, કઈ ગપ્પા મારે તો આમ જોવા હતા રોજ વીડિયો.
<laughs> ના, 5 વાગે ઉઠવા તો ઉઠો પાવો, ફોન આલો તો ઉઠો. ચલો ખાઈ લઈએ તારે.
તો ગાઈસ છે ને કે અમે આમ જમી બે ગયા છે, અશોક રમશે. તો કેમ વાંધો નહીં તાન?
જોવાનો છે.
કેટલી વાર પાસે?
આવું.
તાણ
ઠંડી હોય.
ગાઈસ, અમારે ઠંડી ચાલુ થઈ જઈશ નહીં કાંઈ. તો ગાઈસ, જો અશોકને છે ને, અશોકને બધું લખ્યું છે. જો આવું લખાશે પ્રિયાબેન, જો જો મસ્ત લખાશે.
મારું નામ લખ્યું છે.
ગાઈસ, મારું નામ આવી રહ્યું વચ્ચે વચ્ચે દેખાય ને એ અશોકના નીચે. તો ગાઈસ, અશોક છે ને હમણાં આવું લખાશે ને કેમ કઈ
પ્રિયા. જી નજા રામ.
બધું લખાશે ગાઈસ. જો અશ્કર આવે છે. હજી થોડી મહેનત કરીએ ને તો ગાઈસ આગળ જશે અશોક પણ છે ને. હજી થોડી મહેનત ઓછી પડે ને મમ્મી રોજ લખાવે છે પણ અશ્કર થોડા આવે છે. ગાઈસ, આટલી વાળી કોશિશ કરે છે એનાથી. તો ગાઈસ છે ને અશોકને બધું લખી દે તો મને વાત થાય નહીં. તો ગાઈસ, અશોક તો એવું લખાશે. ગાઈસ, અમારે તો ઘણા દાડે છે ને આજ બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે, કારણ કે થોડું પેલું એવું હતું પેલા નહોતા બની ગયા, પણ આમ ટાઈમ તો મળી ગયો છે અમને. તો ગાઈસ, અમારો વિડીયો જોજો, બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો ગાઈસ છે ને અમારે ડેલી વિડીયોમાં આવશે. કારણ 2-3 દાડા અમે ના મેકીએ કે પણ અમે મજૂરી કરીએ છીએ વિડીયોમાં, કારણ કે અમારું જીવન સાદું અને સિમ્પલ છે. તો ગાઈસ, અમે જેવું છે એવું તમારા સમક્ષ રજૂ કરીએ છીએ. તો ગાઈસ, સપોર્ટ કરજો ફૂલ. તો ગાઈસ, અમને પણ મજા આવે, તમને પણ આવનાર વિડીયો અમારા જોવા મળે. તો ગાઈસ, એવો સપોર્ટ તો કરતા રહે કેમ અશોક નહીં?
તો ગાઈસ, અમારે તો જીવન જેવું છે એવું તમારે હું લાવીએ, પણ સપોર્ટ કરજો એટલી અમારા આશા છે, બીજી કોઈ આશા નહીં. તો ગાઈસ, પૂરો વિડીયો અમારો જોજો એસસી ઠાકોર બ્લોગમાં, વિલોગ એસસી ઠાકોર વિલોગમાં અમારા પૂરા વિડીયો ડેલી માટે આવે જ છે, પણ 3 દાડા ના આવ્યા ખાલી. તો આજથી શરૂઆત થાય છે, તો અમારો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ચલો,
ગુડ નાઇટ કરીએ.
Good night.
By.